જોહાર, જય આદિવાસી. મણિપુરમાં સ્થિતિ એ હદે ગંભીર છે કે મુખ્યમંત્રી એન બિરેનસિંહ સહિતના જે ભાજપના ધારાસભ્યો છે એમણે રાજીનામા આપવાની રજૂઆત કરી છે. મણિપુરમાં ફરીથી હિંસા એવા સમયે ભડકી છે કે જ્યારે આપણા દેશના વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદી યુક્રેન સહિતના જે દેશો છે એ દેશોમાં જઈને વિશ્વ શાંતિનું વાજુ વગાડી રહ્યા છે. મોદીને રશિયાના જે પ્રમુખ છે વ્લાદિમીર પુતિન, એ પુતિને રશિયા યુક્રેન યુદ્ધમાં મધ્યસ્થી કરવા કહ્યું. તેથી મોદી રશિયા યુક્રેન યુદ્ધ બંધ કરાવી દેશે એવા બણગા જે ભક્તજનો છે તે ભક્તજનો ફૂંકી રહ્યા છે. જોકે મોદી પોતાના દેશમાં, પોતાના રાજ્યમાં જે છેલ્લા 1.5 વર્ષથી હિંસા ચાલી રહી છે તો હિંસા બંધ કરાવી શકતા નથી ને રશિયા યુક્રેન યુદ્ધ તેમના કહેવાથી બંધ થઈ જશે એ વાત જ હાસ્યાસ્પદ છે. પણ મોદી ભક્તિના જે ડાબલા ચડાવીને બેઠેલા લોકો છે એ લોકોને આ વાત સમજાતી નથી. ઉત્તર પૂર્વના રાજ્ય મણિપુરમાં ફરી હિંસા ભડકતા ઇન્ટરનેટ બંધ કરી દેવું પડ્યું છે. હવે ઇન્ટરનેટ શા માટે બંધ કરી દેવું પડ્યું તેની પણ વાત કરીએ તો સ્કૂલ કોલેજોમાં રજા જાહેર કરી દેવી પડી છે અને પેરામિલિટરીના બીજા 2000 જવાનોને તાત્કાલિક મણિપુર મોકલવા પડ્યા છે. મણિપુરમાં હિંસાનો નવો રાઉન્ડ 1 સપ્ટેમ્બર ઇમ્ફાલ વેસ્ટમાં થયેલા ડ્રોન હુમલાથી જ શરૂ થઈ ગયો. પણ મોદી સરકાર રાબેતા મુજબ હિંસાની વાતોને દબાવીને સબ સલામત હોવાનું ચિત્ર ઊભું કરવાની રમત રમ્યા કરતી હતી. આ હિંસામાં 10 દિવસમાં સત્તાવાર રીતે 11 લોકો મૃત્યુ પામ્યા છે. ત્યાં સુધી મોદી સરકાર કશું ના બન્યું હોય એ રીતે જ વર્તતી હતી. પણ છેલ્લા 2 દિવસથી વિદ્યાર્થીઓ અને બીજા અનેક લોકો રસ્તા પર આવી ગયા પછી મોદી સરકારે જાગ્યા વિના છૂટકો ન હતો. સોશિયલ મીડિયા પર લોકોના ટોળે ટોળા રસ્તા પર ઉતરી આવ્યા છે અને આર્મી પેરામિલિટરીના જે જવાનો છે એમને ભગાડી રહ્યા છે એવા વિડીયો વાયરલ થયા પછી મોદી સરકારે ઝંખ મારીને આ વાસ્તવિકતા સ્વીકારવી પડી. મણિપુરમાં ભાજપની સરકાર છે, પણ છેલ્લા 1.5 વર્ષથી આર્મી પેરામિલિટરી જ કાયદો અને વ્યવસ્થા જાળવવાની કામગીરી બજાવે છે. આ જે વિડીયો વાયરલ થયા છે, વિડીયોના કારણે મોદી સરકારની નાલેશી થવા માંડી. એટલે સૌથી પહેલાં તો ત્યાં ઇન્ટરનેટ જ બંધ કરી દેવાયું કે જેથી આ પ્રકારના વિડીયો ફરતા ન થાય અને મણિપુરમાં શું થઈ રહ્યું છે એ સમગ્ર દેશના લોકોને કે વિશ્વના લોકોને ન ખબર પડે. એ પછી બીજા પગલાં પણ લેવાયા, પણ તેના કારણે હિંસા અટકશે કે નહીં એ ખબર નથી. મણિપુરમાં સ્થિતિ એ હદે ગંભીર છે કે મણિપુરના મુખ્યમંત્રી એન બીરેનસિંહે પોતે મળીને રાજ્યપાલને પેરામિલિટરી કશું નથી કરતી એવી રજૂઆત કરી છે. બિરેનસિંહ સહિતના ભાજપના ધારાસભ્યોએ સાગ માટે રાજીનામા આપી દેવાની ધમકી પણ આપવી પડી હોવાનું કહેવાય છે. રસ્તા પર ઉતરેલા વિદ્યાર્થીઓ પણ પેરામિલિટરીના જવાનો અને મોદી સરકારે નિમેલા સિક્યુરિટી એડવાઇઝરને હટાવવાની માંગણી કરી રહ્યા છે. મણિપુરની હિંસાએ મોદી સરકારની ઘોર નિષ્ફળતા ફરી છતી કરી દીધી છે. મણિપુરમાં છેલ્લા 1.5 વર્ષથી હિંસા ચાલી રહી છે, પણ મોદી સરકાર તેને રોકવામાં સાવ નિષ્ફળ ગઈ છે. શરમજનક વાત એ છે કે મોદી સરકારના મંત્રી અને ભાજપના નેતા બહાનાબાજી કર્યા કરે છે. ચીન હિંસા ભડકાવી રહ્યું છે એવી વાતો કરીને જવાબદારીથી હાથ ખંખેરી રહ્યા છે, પણ હિંસા રોકવા માટે કશું કરતા નથી. ચીન આ હિંસા ભડકાવી રહ્યું હોય ને મોદી સરકાર તેને રોકી ના શકતી હોય તો તેનાથી શરમજનક બીજું કંઈ ન કહેવાય.
ચીન મણિપુરમાં શસ્ત્રો ઘુસાડી જાય, ડ્રોન ઘુસાડી જાય ને આપણી સરકાર તેને રોકી ના શકે તો આ સરકારને સત્તા પર રહેવાનો અધિકાર જ નથી. મણિપુરના જે મુખ્યમંત્રી છે એને જ્યારથી હિંસા ચાલુ થઈ છે ત્યારથી જ હટાવીને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની વાત થઈ છે, પરંતુ સરકાર ભાજપની છે એટલે મોદી પણ ચૂપ છે અને કેન્દ્ર સરકાર પણ ચૂપ છે. મણિપુરની હિંસાને મુદ્દે મોદી પલાયનવાદ બતાવી રહ્યા છે એ પણ આઘાતજનક છે. મણિપુરમાં 1.5 વર્ષથી હિંસા ચાલે છે, પણ મોદી એક પણ વાર મણિપુર ગયા નથી. મોદી પાસે રશિયા જવાનો સમય છે, યુક્રેન જવાનો સમય છે, બ્રુનેઈ અને પોલેન્ડ જવાનો સમય છે, પણ મણિપુર જવાની ફુરસદ એમની પાસે નથી. રોમ જ્યારે ભડકે બળતું હતું ત્યારે નીરોએ ફિડલ વગાડતો હતો. અત્યારે એવી જ હાલત છે, આખો મણિપુર બળી રહ્યું છે અને મોદી જે છે તે વિદેશમાં ફરી રહ્યા છે. મોદી મણિપુરની હિંસા વિશે કંઈ બોલતા પણ નથી. મણિપુર આ દેશનો ભાગ જ ના હોય એ રીતે મોદી વર્તી રહ્યા છે. મણિપુરની હિંસા દરમિયાન હત્યાઓ થઈ, બહેન દીકરીઓ પર બળાત્કાર કરીને તેમની હત્યા કરી દેવાય, પણ મોદીના પેટનું પાણી નથી હાલતું. ગયા વર્ષે તો બે યુવતીઓને નગ્ન કરીને તેમની જાહેરમાં પરેડ કરાવાઈ હતી અને પછી તેમના પર ગેંગરેપ કરાયો હતો. મોદીને બિન ભાજપ શાસિત રાજ્યોમાં જ્યારે મહિલાઓ પર અત્યાચાર થતા હોય ત્યારે એમને અત્યાચાર દેખાય છે, પરંતુ પોતાના શાસિત રાજ્યમાં આવું થતું હોય ત્યારે તેમને નથી દેખાતું. મણિપુરની ઘટનાના મુદ્દે મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પણ ગોળીને પી ગયા છે. સંઘના વડા મોહન ભાગવતે લોકસભાની ચૂંટણી પછી તરત જ મણિપુરની હિંસાને કાબૂમાં લેવા કંઈક કરવું પડશે એવું સાફ શબ્દોમાં કહેલું, પણ મોદીએ એક કાને સાંભળીને બીજા કાનેથી વાત કાઢી નાખેલી. અઠવાડિયા પહેલાં ભાગવતે ફરી કહ્યું કે મણિપુરમાં સ્થિતિ ગંભીર છે, લોકો સુરક્ષિત નથી અને બહારથી લોકો મણિપુર જઈ શકતા નથી, એટલી ખરાબ પરિસ્થિતિ છે. ભાગવતે મોદીને શાનમાં મણિપુરની હિંસાને વહેલી તકે રોકવા કહી દીધું, પણ મોદી શાનમાં પણ સમજવા તૈયાર નથી. ભાગવત તો બોલ્યા કરે એવું માનીને મોદી વર્તી રહ્યા છે. મોદી ખરેખર રશિયા યુક્રેન યુદ્ધ રોકાવી શકે કે નહીં એ તો અટકળનો વિષય છે, પણ મણિપુર તો એમની જવાબદારી છે. આ દેશના વડાપ્રધાન તરીકે મણિપુરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, હિંસા રોકાય એ જોવાની તેમની ફરજ છે, પરંતુ તેઓ પોતાની ફરજથી દૂર ભાગી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મણિપુરમાં સ્થિતિ અત્યંત ખરાબ છે તેનો પુરાવો એ છે કે મણિપુરમાં 37.5 લાખની વસ્તી છે અને એની સામે 40,000 કરતાં વધારે જવાનો તૈનાત છે. ઇન્ડિયન આર્મી ઉપરાંત Border Security Force, BSF, Central Armed Police Force CAPF, Central Reserve Police Force CRPF વગેરે પેરામિલિટરી ફોર્સના હજારો હજારો જવાનો તૈનાત છે. આ ઉપરાંત મણિપુરની પોલીસ પણ હિંસાને રોકવા માટે કામે લાગેલી છે. તેમ છતાં પણ આ જે હિંસા છે, હિંસાને રોકી શકાતી નથી. સીઆરપીએફની 16 બટાલિયન પહેલેથી જ ત્યાં તૈનાત છે. હવે નવેસરથી ફાટી નીકળેલી હિંસાને પગલે લગભગ 2000 જવાનો સાથેની સીઆરપીએફની બે બટાલિયનને રવાના કરાય છે. એક બટાલિયનમાં 1000 જેટલા જવાનો હોય છે. ગયા વર્ષે G20 સમિટની સુરક્ષા માટે સીએપીએફના જવાનોને દિલ્હી ખસેડાયા ત્યારે પણ મણિપુરમાં 36,000 જવાનો તૈનાત હતા. એ પછી દિલ્હીથી સીએપીએફના 4500 જવાનોને મોકલાયા હતા ને હવે 2000 જવાનોને મોકલાયા છે. તેથી તૈનાત જવાનોનો આંકડો જે છે તે લગભગ 42,500નો થઈ ગયો છે.
મણિપુરમાં જે જવાનો છે એ અત્યાધુનિક હથિયારોથી સજ્જ જે મૈતેઈ અને કુકી છે, તો બંને સમુદાયના લોકો જવાનો પર હુમલા કરીને આ જે જવાનો છે એમને ભગાડી દે છે. લોકો પાસે જવાનો કરતાં વધારે હથિયારો હોવાથી જવાનો અંદર વિસ્તારમાં ઘૂસી શકતા નથી. ઘણા હાઈવે પર પણ ઉગ્રવાદી સંગઠનોનો કબજો છે, તેથી પહાડી વિસ્તારો સુધી તો જવાનો જઈ જ શકતા નથી. જવાનો પ્રત્યે તો જબરદસ્ત પ્રતિકાર થાય છે, એ જવાનોએ ભાગવું પડે છે. હવે બહાનાબાજી એવી થાય છે કે ચીનના ડ્રોનથી બોમ્બ ફેંકાય છે ને મોદી સરકાર બેઠા બેઠા તમાશો જુએ છે. મણિપુરમાં જે નવેસરથી ફાટી નીકળેલી હિંસા છે એના માટે ડ્રોનથી કરાઈ રહેલા બોમ્બ અને મિસાઇલ હુમલા જવાબદાર છે. 1 સપ્ટેમ્બરે ઇમ્ફાલ વેસ્ટના કોટુરકમાં થયેલા ડ્રોન બોમ્બ હુમલામાં 2 લોકોના મોત થયા હતા અને 9 લોકો ઘાયલ થયા હતા. પાસેની પહાડીઓમાંથી આવેલા ડ્રોન નીચે બેઠેલા લોકો પર બોમ્બ ફેંક્યો હતો. એ પછી 2 સપ્ટેમ્બરે સંજમ ચિરાંગમાં ફરી ડ્રોનથી બોમ્બ હુમલો થતાં 2 વ્યક્તિ ઘાયલ થઈ હતી. 6 સપ્ટેમ્બરે બિષ્ણુપુરમાં 2 રોકેટ ઘરો પર પડ્યા, તેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. પોલીસના દાવા પ્રમાણે ઇમ્ફાલ વેસ્ટની પાસેના કાંગપોકપી જિલ્લામાંથી ડ્રોન આવ્યું હતું. ઇમ્ફાલ વેસ્ટમાં મૈતેઈ સમુદાયના લોકોની વસ્તી વધારે છે, જ્યારે કાંગપોકપી જિલ્લામાં કુકી સમુદાયની વસ્તી વધારે હોવાથી કુકી આતંકવાદીઓએ હુમલો કર્યાનું જાહેર કરાયું છે. પણ કુકી આતંકવાદીઓ પાસે અત્યાધુનિક ડ્રોન અને મિસાઇલ ક્યાંથી આવ્યા એ સવાલ મહત્વનો છે. વિસ્ફોટકો ધરાવતા ડ્રોનની રેન્જ 15 કિલોમીટર સુધીની છે. 15 કિલોમીટર દૂર બેઠા બેઠા કોમ્પ્યુટર પર જોઈને ડ્રોનથી બોમ્બ નીચે ફેંકી શકાય. આ પ્રકારના ડ્રોન ચીન બનાવે છે, તેથી ચીન આતંકવાદીઓને મદદ કરી રહ્યું છે એવું નિષ્ણાતો માને છે. ચીનની ખોટી દાનત ઉત્તર પૂર્વમાં અશાંતિ પેદા કરીને આ વિસ્તાર કબજે કરવાની છે, તેથી આ વાત સાચી લાગે છે. ત્યારે મોદી સરકાર શું કરે છે એ પણ સવાલ ઉઠે છે. ચીન ભારતમાં ઘૂસીને ડ્રોન આપી જાય અને હુમલા કરાવે અને મોદી સરકાર બેઠી બેઠી તમાશો જોઈ રહેવા સિવાય કંઈ ન કરી શકતી હોય એ વાત શરમજનક કહેવાય. આ રીતે મોદી સરકાર સતત 1.5 વર્ષથી મણિપુરમાં જે હિંસા થઈ રહી છે એને અટકાવવામાં બહાનાબાજી બનાવી રહી છે અને નિષ્ફળ સાબિત થઈ છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.